News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની, તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય હાલમાં ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરી બાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. ગુજરાત ક્ષત્રિય મહિલા સમિતિ પ્રમુખ તૃપ્તિબા રાઓલ અને પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર દીપુબા દેવડાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો આ કાર્યક્રમ. મોટી સંખ્યામાં રાજપૂત સમાજની બહેન દીકરીઓ અને સામાજિક આગેવાનો સહિત રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. થરા નગરપાલિકાના ઉપપ્રમુખ નીતા કુંવરબા જયપાલસિંહજી વાઘેલા દ્વારા અસ્મિતા સંમેલન અને મહિલા ક્ષત્રિય રાજપૂત સમાજના પ્રમુખ તૃપ્તિબાનું ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું અને એકસો પંચ્યાસી દીકરીબાઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત છે એના વિશે વાત કરીએ તો મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલે જણાવ્યું હતું કે આપણા બાપ દાદાના સંસ્કારો પ્રમાણે શિક્ષિત બનો અને હળીમળીને રહો. સમાજની ખાનદાની ખુમારી હોવી જોઈએ અને એકતા ટકાવીને આજના જમાનામાં આધુનિક અને ટેકનોલોજી યુગમાં અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ છે, ત્યારે હવે દરેક વ્યક્તિને મોબાઈલ ફોન વિના નથી ચાલતું, પણ ફક્ત પોતાના શિક્ષણ કાર્ય કે પછી સામાજિક કાર્યો માટે કાળજી રાખીને યોગ્ય રીતે ઉપયોગ કરવો જરૂરી છે. અન્યથા ઘણા બધા ગ્રુપોમાં અવનવા મેસેજ આવતા હોય છે, ત્યારે હવે દીકરી બાઓના માતા પિતાએ પણ આ અંગે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. રિપોર્ટર જડી ગજ્જર, બનાસકાંઠા.